ચાલો તો મિત્રો, આજે તમને હું એક જે તબેલો લોકો કરે છે એમને કેટલો નફો રહે, કેટલું નુકસાન જાય છે એનો હિસાબ સમજાવું. આજકાલ કેવું છે કે શહેરની અંદર કોઈ વ્યક્તિને એવું કહે કે ભાઈ તમે ધંધો કરો, દુકાન કરો, તો એ કાં તો કપડાની દુકાન કરશે, કાં તો મોબાઈલની દુકાન કરશે, અથવા કરિયાણાની દુકાન કરશે, અથવા એગ્રો કરશે. કોઈ પણ મોસ્ટલી આપણા સમાજમાં નેવું ટકા છોકરાઓને તમે ધંધો કરવાનો કહો એટલે, અને વધારેમાં વધારે હોય તો કોઈ પાનનો ગલ્લો કરશે. એવી રીતે ગામડામાં હવે કેવું થયું છે કે જે લોકો નોકરી નથી લાગ્યા અથવા જે લોકો બહાર નોકરી કરે છે એમને એવી ગણતરી હોય છે કે તબેલો કરીએ એટલે ખૂબ ઘણા બધા પૈસા મળી જાય એમ. આપણે સમાચારમાં વાંચતા હોઈએ છીએ કે બનાસ ડેરીની કે મહેસાણા દૂધસાગર ડેરીની કે અમૂલ ડેરીના કેટલા ગ્રાહકો એવા છે, અમારા બનાસકાંઠામાં એવી બહેનો કેટલી છે જે વર્ષે એક કરોડનું દૂધ ભરાવે છે. કેટલું? એક કરોડનું દૂધ. અને બનાસ ડેરી જે રીતે એમને વાર્ષિક નફો આપે છે તો એમને અંદાજે પચીસ લાખ રૂપિયા જેવો તો નફો આવતો હોય છે. તો મહિનાનો એમનો તમે બે લાખ પગાર ગણી શકો. પણ તમને શું લાગે છે કે આટલા ઇઝીલી બે લાખ મળી જતા હશે? અને જો ઇઝીલી બે લાખ મળતા હોય તો લોકો તબેલામાં કેમ એટલું બધું, દરેક વ્યક્તિ કેમ તબેલો નથી કરતો? તો તબેલાનું એક ગણિત તમને સમજાવું કે તબેલો કરવા માટે સૌ પ્રથમ તમારે જો અહીંયા દેખાય છે એ રીતે બે લાખના ખર્ચે આખી તબેલાની રચના કરવાની હોય છે. ઓછામાં ઓછો બે લાખનો ખર્ચો એમ નોર્મલ તમે ગણો, મજૂરી પણ જાતે કરો તો. અને અંદર જે પીવાની પાણીની પાઇપલાઇન અને જે ચારો નાખવાનો આવે એની વ્યવસ્થા કરવા માટે અંદાજે તમારે પચાસ હજાર રૂપિયાનો ખર્ચો કરવો પડતો હોય છે. તો હાવ સાદો આવો તબેલો કરવો હોય તમારે અઢી લાખ રૂપિયા તો તાત્કાલિક જોઈએ. બીજું કે તમારે તબેલો કરવો હોય તો મિનિમમ દસ ભેંસો જોઈએ. અત્યારે જે ભેંસોના ભાવ ચાલે છે, જો ગાય મને મારવા રહી છે, તો એ મુજબ દસ ભેંસો લાવવા માટે આઠથી નવ લાખ રૂપિયાની તો તમારે તાત્કાલિક જરૂરિયાત ઊભી થાય છે. કેટલી? આઠથી નવ લાખ રૂપિયાની તાત્કાલિક દરેક ખેડૂતને જરૂરિયાત ઊભી થાય છે. તો આઠ લાખની ભેંસો અને અઢી લાખનું બાંધકામ, સાડા દસ લાખ રૂપિયા થયા. આ તો ફક્ત તબેલો બનાવવાની શરૂઆતનો તમને ખર્ચો કીધો. હવે એની પાછળ તમારે જો હવે કેવી ફેશન છે કે ખેડૂત તો જાતે ખેતી નથી કરતા અને એક માણસ રાખી લે વર્ષે એને ભેંસો દોવા સાથે અને સારને બધું વાઢવા સાથે અંદાજે એમને દોઢ લાખ રૂપિયા જેટલો પગાર આપવો પડતો. કારણ કે કોઈ વ્યક્તિ સવારથી સવારે પાંચ વાગે ઉઠી ભેંસો દોવે, રાતે ભેંસો દોવે, આખો દિવસ ભેંસાને ચાર નાખે, ઓખો કરે, તો એના માટે દોઢ લાખનો એક માણસ રાખવો પડે છે. એટલે આઠ લાખની ભેંસો અને અઢી લાખ એના, એટલે સાડા દસ લાખ અને માણસના થઈ અને તેર લાખ રૂપિયા તો તમારે શરૂઆતમાં થાય છે. ચલો, તમે નવી ભેંસો લાવી છે એંસી હજારના ખર્ચે, એટલે આપણે એવું માની લઈએ કે દરેક ભેંસ ત્યારે દોવા આપતી હશે, તો એક ભેંસ અંદાજે પાંચ લીટર દૂધ કાઢે તો દસ ભેંસો થઈ અને એક ટકનું પાંચ લીટર લેખે પચાસ લીટર દૂધ ભરાવે. હવે દૂધના અત્યારે લીટરે ભાવ ડેરીની અંદર સિત્તેર રૂપિયા તો સાઠ રૂપિયા એવરેજ મળતા હોય, પણ ચલો સારી તમે સારું માની લો કે ભાઈ સિત્તેર રૂપિયા તમને મળે છે, સારી ભેંસો છે, તો એક ટકનું તમારે પાંત્રીસો રૂપિયાનું દૂધ થયું અને સાંજને સવારના થઈ પર ડેનું સાત હજારનું તમારે દૂધ જાય છે. કેટલા હજારનું? સાત હજારનું. તો મહિને એ મુજબ તમે બે લાખ ને દસ હજારનું દૂધ ગણી શકો છો. હવે બે લાખ ને દસ હજારનું દૂધ તો આપણે ગણ્યું, એની પાછળનો ખર્ચો આપણે ગણીએ કે આપણે એક ભેંસને કેટલી બોરી જોવે મહિને? હા, એક એક ભેંસને પાંચ બોરી ખોણ. ઓકે, તો એમણે તો એવું કીધું કે ભાઈ એક ભેંસને પાંચ બોરી જોઈએ, પણ આપણે અંદાજે મહિને ત્રણ બોરી ગણીએ એમ, બચાવ કરી કરીને હો. પણ ત્રણ બોરી કરો તો બહુ દૂધ ના આપે. તો દસ ભેંસોને મહિને એવરેજ ગણો ને ચાલીસ બોરી ખોણ જોઈએ. ચાલીસ બોરી એટલે કેટલા થયા? બોરીના શું ભાવ હે?
પાપડીની બોરીના પહેલા તો અઢારસો હતા અને સત્તરસો હતા, એટલે અઢારસો રૂપિયા છે અંદર.
હમ એટલે એક એક બોરીના અંદાજે સત્તરસો રૂપિયા હાલ ભાવ ચાલે છે. તો ચાલીસ બોરીના ચાલીસ હજાર, સાત ચોક બત્રીસ, ચાલીસ બોરીના ચાર લાખ ચાલીસ હજાર ને તમારે અંદાજે ને એંસી હજારનું ખોણ ફક્ત ખોણ જ જોઈશે. શેના માટે? બે લાખ ને દસ હજારનું જે દૂધ ભરાવશો, કારણ કે પાંચ લીટર ભેંસ તો જ દૂધ આપશે, કારણ કે એને તમે ખાણ આપશો તો. તો અંદાજે બે લાખ દસ હજારનું દૂધ થાય, એની અંદર એંસી હજારનું ખોણ જાય. એંસી હજાર સિવાય તમે દર મહિને જે આપણે ભાગ્યાના ગણ્યા હતા એક લાખ ને પચ દોઢ લાખ, એટલે પંદર હજાર રૂપિયા એ થાય એનો ખર્ચો. એટલે પંચાણું હજાર રૂપિયા તમારે ફક્ત માણસ રાખવાના અને ભાગ્યાનો ખર્ચ થયો.
હવે તમે સૂકા પૂળા રોજના એક ભેંસને પાંચ તો સૂકા પૂળા જોઈએ અને લીલી ચાર, એ રીતે દસ ભેંસનો તમારે એક ભેંસ પાછળ રોજનો પાંચસો રૂપિયાનો તો ઓછામાં ઓછો ચારો ગણો તો દસ ભેંસો પાછળ રોજનો પાંચ નહીં એટલો બધો તો વધી જશે, પાંચ હજાર નહીં પણ ત્રણસો રૂપિયાનો ચારો ગણો તમે, ત્રણસો એક ભેંસ પાછળ તો ત્રણ હજાર, તો મહિને નેવું હજાર રૂપિયા તમારે ભેંસ પાછળ લીલો ચારો, સૂકો ચારો, હુકલું નોખો, કોઈ ભેંસ બીમાર પડે છે એને બીજી કોઈ દવા કરાવો હો, એ તમે ખર્ચો ગણો તો નેવું નેવું એક લાખ ને એંસી એક લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા પાણી સાથે તમારે ખર્ચો થાય છે. તો બે લાખ ને દસ હજારની તમારી જે દૂધની આવક હોય એની સામે એક લાખ અને પંચાણું હજાર રૂપિયા તો ખર્ચો થઈ ગયો. તો હવે વધે કેટલા? તો એક તો મહિને પંદર હજાર રૂપિયા તમારે વધે. એમાં બીજો બેનિફિટ શું થાય છે કે દસ ભેંસો હોય તો તમે તમને વાર્ષિક દોઢ લાખ રૂપિયાનું તમે ખાતર વેચી શકો. એટલે પંદર આ અને પંદર હજારનું તમારે મહિને ખાતર થાય એટલે ત્રીસ હજાર રૂપિયા તમારે એ બચે. બીજું કે દસ ભેંસ હોય તમારી પાસે તો એની વેચાતી ભેંસ લાવી હોય, મોસ્ટલી પાડીવાળી આપણે ભેંસ લાવીએ તો ત્રણ વર્ષે એ ભેંસની જે પાડીઓ મોટી થતી હોય એટલે એનો તમે દર મહિને અંદાજે વીસ હજાર રૂપિયા પ્રોફિટ ગણો તો મહિને ચાલીસ હજાર રૂપિયા સતત કોઈ પણ પ્રકારના નુકસાન વગર મળે. એ લાંબા આયુષ્ય ત્રણ વર્ષે તમે ભેંસ એની પાડી મોટી કરી અને વેચો એ હિસાબે તમને કીધું. હવે કેવું કરે છે, જો ઘણા વ્યક્તિએ તબેલો કરી અને બીજા વ્યક્તિ ઉપર ડિપેન્ડ થઈ જાય તો એને અત્યારે તો જો ઓલા પંદર હજાર વધે એ પણ નથી વધતા, ખાતરના પણ નથી વધતા અને તબેલાની અંદર નુકસાન આવે છે. બીજું કે જે મહિને બે લાખનું દૂધ ભરાવે એનો નફો પણ એને વાર્ષિક વીસ હજાર આવવાનો છે એમ. તો ટોટલ પચાસથી સાઠ હજાર રૂપિયા તમે આવક ગણી શકો. પણ એમાં એવું ધારી લેવાનું કે દસ ભેંસામાંથી એક ભેંસ દોવા નથી આપતી, અચાનક દોવાનું બંધ કરી દેશે, કોઈ ભેંસ મરી જાય છે તો તમારે શું કરવું? અને દસ ભેંસ પાછળ રાત દિવસ મહેનત કરવી પડે છે. જો તમે જાતે ભાગ્યા સાથે રહી અને મજૂરી કરાવો હો, તમારું તેર લાખનું ઇન્વેસ્ટમેન્ટ હોય છે, તો તમને કેશ તો ફક્ત તમારે પંદર હજાર વધે છે મહિને અને પંદર હજાર રૂપિયા ખાતરના વધે અને વીસ હજારના એની જે નાની પાડી હોય એની નવી ભેંસ તૈયાર થાય, એ રીતે તમને મહિને પચાસ હજાર મળતા હોય. એટલે બાર મહિને તમે છ લાખનો પ્રોફિટ ગણી શકો. એની સામે તમારે બે વીઘા જમીન રોકાય છે.
તેર લાખનું જો ગામડાની ભાષામાં બે ટકે વ્યાજ લાવે તો અઢી લાખનું વ્યાજ રોકાય છે, એટલે અઢી લાખનું વ્યાજ જાય છે, આ જાય. એટલે એક ખેડૂત દસ ભેંસ રાખી અને બાર મહિના સખત મજૂરી કરે ત્યારે એને ત્રણ લાખ રૂપિયા પ્રોફિટ થતો હોય છે. એની અંદર જો કોઈ ભેંસ જતી મરી જાય એક લાખની તો તો એને ફક્ત બે લાખનો નફો રહેતો હોય છે. તો કોઈને એવું હોય કે હું દસ ભેંસ લાવું ને દર મહિને પચાસ હજાર ને લાખ રૂપિયા કમાવું ને કરોડપતિ થઈ જઉં, તો એવું કંઈ પોસિબલ નથી. કારણ કે જો દસ ભેંસો રાખો ને એની પાસે તમે સમય આપો તો તમે બીજો કોઈ ધંધો નથી કરી શકતા, કોઈ રોજગાર કરી શકતા નથી. એટલે બહુ જોઈ વિચારી અને તબેલો કરવો હોય તો તમારે તબેલો કરવાનો થાય છે. બાકી તમને એમ હોય, જો અમારા ભાઈ ખેડૂત છે, એમનો મેં આખો હિસાબ માર્યો તો એમણે કીધું કે મારે દસ ભેંસો છે ને તો છેલ્લે બાર મહિને મારું ઘરનો બોર છે, ઘરનું ટ્રેક્ટર છે અને પાણી છે અને ખેતર બાજુનું ખેતર છે, એની અંદર એમણે ચાર વાઈ છે, તો એના આધારે ફક્ત એમને બાર મહિને બેથી ત્રણ લાખ રૂપિયા વધે છે. એના અમે એમણે પોતે પોતાની ખેતી જાતે નથી કરી શકતા, એ ભાગે આપવી પડે છે, બીજો કોઈ રોજગાર કરી શકતા નથી. એટલે એમણે કીધું કે જો તબેલો કરવો હોય ને તમારે જાતે મજૂરી કરવી હોય ને તો તબેલો કરજો, બાકી બીજા કોઈના ભરોસે ભાગ્યો રાખીને કે એ કરશે ને તમને કમાઈ આલશે એ ભરોસે જો તબેલો કર્યો તો તમે દેવામાં ઉતરી જશો. આ એમનું ખેતર છે, તમને બતાવ્યું છે, અને આ એમનો આખો તબેલો છે.